ભાવનગર શહેરના જિલ્લાના માલધારી તેમજ ગોપાલક યુવા સંગઠન સમિતિ દ્વારા પશુપાલકોને મૂંઝવતા પ્રશ્નનું નિરાકરણ લાવવા માટે કલેક્ટર તેમજ કમિશનરથી શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં સમાજના ઉપસ્થિત સંતો મહંતો રાઘવ ભગત ફુલસર, જયદેવ ભગત બુધેલ, સાજણ ભગત સરિતા સોસાયટી તેમજ સમાજના આગેવાનો ભરતભાઈ બુધેલિયા, લક્ષ્મણભાઈ રાઠોડ, મેહુરભાઈ લવતુકા, રામભાઈ રાઠોડ તેમજ સમાજના દરેક આગેવાનો, યુવાનો અને વડીલો જેમણે પોતાની વ્યક્તિગત ફરજ સમજીને બહોળી સંખ્યામાં હાજરી આપી છે, એ સૌ ગોપાલક યુવા સંગઠન સમિતિ આભાર વ્યક્ત કરે છે. કેમ કે આ આપણા આખા સમાજને લાગુ પડતો પ્રશ્ન હતો, તો પણ ઘણા એવા સમાજના આગેવાનો, સંતો મહંતોએ હાજરી નથી આપી શક્યા. ઘણા કારણો હોઈ શકે, રાજકીય, સામાજિક, પણ આજે સમાજને આપની પાસે ઘણી અપેક્ષાઓ હતી. જ્યારે પણ સમાજના આગેવાનોને સમાજની જરૂર પડી ત્યારે સમાજ એમની સાથે ઊભો રહ્યો છે અને સંતો મહંતોએ પણ જ્યારે જ્યારે સમાજને રાજકીય કે સામાજિક દિશા નિર્દેશો કર્યા છે ત્યારે સમાજે એ પણ ઠાકરનો બોલ સમજીને સમાજે તેમની આજ્ઞાઓનું પાલન કર્યું છે. કોઈ પણ સમાજ હોય એના આગેવાનો, સંતો મહંતો સમાજથી જ ઉજવળા હોય છે. સમાજના આગેવાનો, સંતો મહંતો પાસે સમાજને ઘણી સાથ સહકારની અપેક્ષાઓ હતી, એમાં આપ ખરા ઉતર્યા નથી, પણ આવનારા દિવસોમાં માલધારી સમાજ આપના સાથ સહકારની અપેક્ષા રાખે છે. આપની સમાજ પ્રત્યેની ફરજ નિભાવશો એવો આભાર માનીએ છીએ. કેમેરામેન બીજલભાઈ માલકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ મેહુરભાઈ લવતુકા, માલધારી સમાજ આગેવાન. આજની રેલી અમારે મૌન રેલી હતી અને ખાસ કરીને પ્રશ્ન જે છેલ્લા દિવસોમાં માલધારીઓ પર જે આમ તો કાયદાનો ત્રાસ કહેવાય, કારણ કે માલધારીઓને જે ગાયું છે એ ગમે એનાથી પૂરી દેવી અને ગાયું દૂધણીઓ પણ પૂરી દેવી, કોઈ માનવતાહીન આ કાર્ય થઈ રહ્યું છે. અમે ઈચ્છીએ છીએ કે ગાય પણ રસ્તા પર ન હોવી જોઈએ, ગા કોઈને નડવી ન જોઈએ, પણ એક વાત એવી છે કે ગાયો માટે વ્યવસ્થા કોર્પોરેશને કરવી જોઈએ. આજુબાજુના વિસ્તારની અંદર આપણે 500 500 વીઘા મીઠા માટે, અગર માટે જમીન આપી દેતા હોય તો ગાયો માટે જમીન આપી ન શકાય કે ભાઈ હાલો આ ભાલની અંદર નારી ચોકડી ઉપર કે ગાયો રાખવા માટે વ્યવસ્થા તમને 500 500 વાર કે હજાર હજાર વારની જગ્યા આપીએ છીએ, તમારી ગાય કોર્પોરેશન ન રહેવી જોઈએ તો માલધારી બધા સ્વીકારશે અને ખોટું સંઘર્ષ ઘર્ષણ ન થાય એટલા માટે વિચારવાની જરૂર છે સરકારે કે આ લોકોએ માલધારીઓ માટે આપણે બધા સમાજ માટે વ્યવસ્થા કરીએ છીએ. બધા સમાજને કોઈ પણ પરિસ્થિતિ હોય, દાખલા તરીકે તોય આપણે અતિવૃષ્ટિ થઈ હોય તો ખેડૂતોને મદદ કરીએ છીએ, કોઈ માછીમારોને તકલીફ થઈ હોય તો એને મદદ કરીએ છીએ. કોઈ પણ માણસને આપણે મદદ કરવી સરકારની જવાબદારી છે. માલધારીઓની વ્યવસ્થા કરવી, ખોટું સંઘર્ષ ન થાય, ઘર્ષણ ન થાય, એને માટે અમારી એક જ માગ છે કે માલધારીઓ માટે સિટીથી બહાર 10-15 કિલોમીટરમાં જ્યાં આવે ત્યાં માલધારીઓને રહેવા માટેની વ્યવસ્થા કરે, પશુ ત્યાં રહે, માલધારી અહીંયા રહે, તો આ સંઘર્ષ કે ઘર્ષણ થશે નહીં. અને અત્યારે દંડ લેવાઈ રહ્યા છે એ મને મન ફાવે એમ દંડ કરે છે અને છતાં સરકાર કે પોલીસ ખાતું એની વિરુદ્ધમાં ફરિયાદ દાખલ કરે અને છેવટે એ માણસોને તમારે અસામાજિક છે એવા ચિતરવા છે, તો એ વ્યાજબી વાત નથી. એની વેદના પણ જાણવાની જરૂર છે, એને સમજવાની પણ જરૂર છે કે તમારે શું તકલીફ છે, એને બેહારી અને સરકારે આ વિચાર કરવો પડે. અમારી માંગણી એક જ છે કે આ ખોટી જે અત્યાચાર થઈ રહ્યો છે બંધ થવો જોઈએ. માલધારીઓ જ્યાં કયો ત્યાં જવા માટે તૈયાર છે, ગાયું લઈને અને પશુ લઈને, એટલી વ્યવસ્થા સરકારે કરવી જોઈએ એવી અમારી માંગણી છે.
શ્રી ઠાકર મંદિરના મહંત શ્રી રાઘુ ભગત. અમે અહીંયા કલેક્ટરશ્રીને અને કમિશનરશ્રીને મૌન રેલીમાં આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે અમારો માલધારી સમાજ ગાયોને હારે હોવા છતાં કમિશનર સાહેબને અમે એવી રજૂઆત કરવી છે કે માલધારી સમાજ હારે હોય તો એની ગાય પકડી ન શકે. એવું કોઈ ક્યાંય એવું કોર્ટે એવો ઉલ્લેખ નથી કર્યો કે ભાઈ ગોવાળ હારે હોય તો એને પણ ડબ્બામાં પૂરી ગાયોને પૂરી દેવી અને પોલીસ ખાતામાં લઈ જઈ એની કાર્યવાહી કરવી, ખોટી રીતે હેરાનગતિ કરવી, તો એવો કોઈ સંવિધાનનો કોઈ કાયદો રજૂ થયો નથી. તો અમે પ્રાર્થના કરવી છે એ કલેક્ટરશ્રીને અને ઉપર જે અધિકારીઓ બધાને અમે એવી પ્રાર્થના કરીને વિનંતી કરવી છે કે અમારી રજૂઆત સાંભળે. જેમ રાજસ્થાનમાં જે સરકારે ગોવાળોને વાડા દીધા છે, રહેવા માટેની સુવિધા દીધી છે, શિક્ષણ માટેની નિશાળ બનાવી દીધી છે, તો એવું ગુજરાતમાં પણ બને. અમે સ્થાયી જ્યાં સરકારશ્રી રજૂઆત કરે કે તમે આ જગ્યાએ અમે તમને ફાળવી છે, તમે તમારો માલ લઈને વ્યા જાઓ, તો અમે સ્વેચ્છાએ અમે મારો માલ લઈને અને ના સ્થાયી થઈ જાવ. કોઈ અમે કંદડાગઢ સિટીમાં કરવા માંગતા નથી. અને અમને પણ ખબર છે કે ભાઈ રોડ માથે પશુ આવે તો આપણી આપણી જવાબદારી છે, એટલે કોઈ કાયદાકીય આપણી રીતે આપણે રહેવું જ જોઈએ. અમે કોઈ કાયદાનું ઉલ્લંઘન કરવા પણ નથી માંગતા. એટલે સરકારશ્રીને અમારી એક જ વિનંતી છે કે અમારી રજૂઆત સાંભળે. જય દ્વારકાધીશ.
હું ભરતભાઈ બુધેલિયા, ભાવનગર મહાનગરપાલિકામાં અત્યારે હાલ કોર્પોરેટર છું અને માલધારી સમાજમાંથી આવું છું. ખાસ કરીને ઘણા ટાઈમથી કોર્પોરેશન લેવલે અને જિલ્લા લેવલે અને આખા ગુજરાત લેવલે જે માલધારીઓ ઉપર ત્રાસ ગુજારાઈ રહ્યો છે એના અનુસંધાને અમે મૌન રેલી લઈને કલેક્ટર્સ પાસે અને કોર્પોરેશનમાં પણ અમે અત્યારે રેલી લઈને જવાના છીએ. ખાસ અમારી વેદના તો એ છે કે માલધારી સમાજ જે ભાવનગર મહાનગરપાલિકામાં જે 5 ગામો જે કોર્પોરેશનમાં ભળ્યા, ત્યારબાદ જે માલધારીઓ ત્યાંના ગામના માલધારીઓ અને સિટીમાં જે વર્ષોથી માલધારીઓ જે વસાહત કરતા હતા એ અત્યારે જીવી શકે એમ નથી. એમના ઢોર ડબ્બામાં પૂરી અને ખૂબ જ મોટો દંડ વસૂલવામાં આવે છે, જે ગરીબ માલધારી ભરી પણ શકે એમ નથી. તો અમારી માંગણી એટલી છે કે ગામમાં જે 5 ગામ ઇન્ક્લુડ થયા ત્યાંની જમીનમાં પણ માલધારીઓની વસાહત એક ઊભી કરવી જોઈએ સરકારે, એની રહેવાની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, એને પાણી માટેની વ્યવસ્થા ઊભી કરવી જોઈએ, એને સ્કૂલ, શાળા, કોલેજો બનાવી દે તો જ ભાવનગર શહેરમાંથી માલધારીઓનો જે ગાયોનો ત્રાસ છે, અમે સ્વીકારીએ છીએ કે છે જ ત્રાસ, નથી એવો નથી, પણ ટોટલે ટોટલ માલધારી સમાજ જ ગાયો ભેંસો રાખે એવું નથી, બીજો અનેક સમાજ પણ આ વ્યવસાયમાં સંકળાયેલો છે. બધા જને અમે વિનંતી કરીએ છીએ કે તમારા માલ ઢોર જે હોય તમારે ઘરે બાંધી રાખો. રોડ ઉપર ઘણા એક્સિડન્ટો થાય છે, અમે સ્વીકારીએ છીએ. તો સરકારની આ જવાબદારી છે કે સરકારે અમને વ્યવસ્થિત જગ્યાએ વસાહતની જગ્યા અને ચરિયાણની જગ્યા અમને ફાળવવી જોઈએ, કારણ કે ભાવનગરની આખા ગુજરાતમાં વાડાની જે વાત છે, વાડા પણ અમને કાયદેસર કરી આપવામાં આવ્યા નથી. ગૌચરણની જગ્યા ઉદ્યોગપતિઓને આપી દીધી છે, એમનો પણ અમારે ખૂબ જ વિરોધ છે. ચરિયાણ ગામમાં રહ્યા નથી, સિટીમાં માણસો માલધારી સમાજના લોકો રહેવા આવ્યા છે, એમાં પણ થોડી આ ન્યુસન્સ થોડું ઊભું થયું છે, અમે સ્વીકારીએ છીએ. તો સરકાર પાસે અમારી એક જ માંગણી છે કે અમને ન્યાય મળે, અમારા માલધારીઓને વ્યવસ્થિત તમે પુનર્વસન માટે જે કોંગ્રેસના રાજમાં ઘણી વસાહતો કોંગ્રેસે આપેલી, તો અમે માંગણી કરીએ છીએ કે આ સરકાર પણ માલધારીઓ સામે ધ્યાન રાખી અને એને વસાહત અને એને ચરિયાણ માટે જે ઉદ્યોગપતિઓએ જે લાખો એકર જમીન સરકારે આપી દીધી એને આપવી ન જોઈએ અને જે દબાણો છે ગૌચરના એ ખુલ્લા કરવા જોઈએ એવી મારી માંગણી છે. અને કોર્પોરેશનમાં ખાસ કરીને દંડ ઓછો થાય એવી માંગણી હતી. અમે મૌન રેલી તરીકે લઈને કોર્પોરેશનમાં પણ અમે અત્યારે જઈ રહ્યા છીએ અમારી રજૂઆત માટે.